રાત્રે વાગ્યા છે અગિયાર. સ્થળ છે ગાંધીનગર પાસે ગાંધીનગરમાં આવેલો ઘ ચારનો ગાર્ડન. વર્ષ બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસની આ સફર છે. દેશમાં અને રાજ્યમાં ઘણું બધું બદલાઈ ગયું છે. દેશમાં સરકારોની અને પક્ષ વિપક્ષની સંખ્યામાં, બેઠકોમાં ઘણું બધું પરિવર્તન આવ્યું છે. રાજ્યમાં મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીના ચહેરા બદલાયા છે. બે હજાર ઓગણીસમાં લોકો ગૃહમંત્રીને શોધતા હતા, આજે શિક્ષણ મંત્રી શિક્ષણ સચિવને શોધે છે. પણ શું એમને ક્યારેય એમના પ્રશ્નોનો જવાબ મળશે? તો એ જવાબ હા છે, કેમ કે જ્યારે જ્યારે લડાઈઓ લડાઈ છે ત્યારે એનો જવાબ મળ્યો છે. એ જવાબ કોઈને પસંદ આવે કે ન આવે, સરકારોને પણ એ જવાબ આપવો ગમે કે ન ગમે, જ્યારે પ્રશ્ન પૂછાય છે ત્યારે એનો જવાબ મળતો હોય છે. ઓગણીસથી લઈને બે હજાર ચોવીસના જુસ્સામાં કેટલો ફેર આવ્યો એ ખબર નથી, પણ આપણે એમની સાથે વાત કરીશું જેમના દ્રશ્યો આજે મેં તમને દિવસભર બતાવ્યા કે પોલીસે જ્યારે તમને પકડ્યા ત્યારે આખું તમે ગોળ ગોળ ફર્યા, દર્દ તો થયું હશે?
બેન, દર્દ એટલું થાય કે એની કોઈ સીમા નથી. કેટલો દર્દ અમે એ દર્દ એને પણ ખબર છે કે આને થાય છે, પણ એ લોકો આદેશ જ એમ દઈ દે કે પાડી જ જો દીકરા હાથમાં આવે એટલે ઉપાડી જ લેજો.
હમ
અને મેં વિચાર્યું હતું કે જો મારી અટકાયત થઈ જશે તો પાછળના ઉમેદવારો જે ભરોસે આવ્યા છે એનો ભરોસો જીતીને આજે માની લો હજાર બારસો લોકોને બોલાયા છે તો એ લોકોનું શું થશે?
હમ
બધા જ લીડરોની અટકાયત જો કરી લેશે તો પાછળના ટીમની શું થશે? તો મેં ઘણો પ્રયત્ન કર્યો છોડાવવા માટે, મેં મારી તમામ તાકાત લગાવી દીધી, પણ એ લોકો ખબર નહીં પાંચ દસ જણ એ લોકો પોલીસવાળા ચોંટી જાય ને એક વખત ચોંટી ગયા પછી ઉખડતા જ નહીં, એવી રીતે એ લોકો વર્તન કરે.
હમ ક્યાંનું વતન ક્યાં છે તમારું?
મારું ગીર સોમનાથ એ દીવથી પંદર કિલોમીટર આગળ.
હમ
પણ હવે નક્કી કર્યું છે કે હવે ચોવીસ કલાક સાતે દિવસ અહીંયા ગાંધીનગર જ રહીશું અને કોઈ પણ માની લો પાંચ જણ બી કોઈ જિલ્લામાંથી આવશે ને એમ કહે છે તેજસભાઈ આપણે રજૂઆત કરવા જવાની છે તો અમે જઈશું. દર વખતે રજૂઆત કરવા જાય છે, ખબર નહીં આ મંત્રીઓના પેટનું પાણી નહીં હાલતું.
હમ
એ લોકો કોઈ પણ હાલતે એ લોકો તૈયાર જ નહીં ભરતી કરવા માટે. અમે તમામ પ્રયત્નો કરીએ છીએ તેમ છતાં પણ હવે તમામ અમારી તાકાત હતી ને એ બધી પૂરી થઈ ગઈ છે. હવે એમ કહીએ ને તો અમે બધાએ અંદરથી પણ હવે એમ થઈ ગયું છે કે હવે આર્યા પાર કટોરિયા કાર, હવે લડી લેવાના મૂડમાં છે.
હમ
એને જો ભરતી કરવી હોય તો લગભગ બે ત્રણ દિવસમાં આપવી હોય તો આપી દે. બાકી તો મને એટલી ખબર પડે કે કુબેર સાહેબ જો રાત્રે પણ સૂતા હશે ને તો એના સપનામાં હું તેજસ મજીઠિયા તો ચોક્કસ એને દેખાય છે ફાઇનલ.
તમે ક્યાંથી આવ્યા છો?
સુરેન્દ્રનગર જિલ્લામાંથી.
અચ્છા, અને ઘરેથી આવવા દીધા અહીંયા બેસવાની હા પાડી બધાએ?
હા હા પાડી.
તો શું કરીને ભરતી લઈને જ આવી છે?
હા, ભરતી જોઈએ છે. ભરતીની તારીખ જોઈએ છે કે ક્યારે ભરતી આવશે.
હમ તમે ક્યાંથી આવ્યા છો?
હું પંચમહાલથી આવી છું.
અચ્છા, તમે તો પહેલાં બહુ લડ્યા ત્યારે બધે ફરવાનું જ્યારે આવતું હતું ત્યારે જ્ઞાન સહાયકો લિટરલી આંદોલન પર જ્યારે ઉતર્યા હતા, એ આંદોલન કેમ મજધારમાં છોડી દીધું તો પછી?
એ વખતે તો ભરતી સ્વીકારી લીધી હતી તમે?
નહીં, જ્ઞાન સહાયકમાં અમે બધાએ નથી લીધું. એ તો નથી ભર્યું.
અચ્છા, તમે નથી ભર્યું ફોર્મ? તો મતલબ જેણે ફોર્મ ના ભર્યું હોય તો તમને ફ્રેક્ચર થયું હતું ને એ વખતે? કોને થયું હતું? તમને થયું હતું લગભગ. હા, તો જે લોકોને ફ્રેક્ચર થયું, વાગ્યું, અથવા જે લોકોએ ફોર્મ ન ભર્યા એ તો છેલ્લે તો મૂરખ સાબિત થયા, કેમ કે બાકી બહુ બધાએ ભરી લીધું હતું ફોર્મ.
लेकिन मैं हमारा जो मकसद था कायमी भर्ती के लिए, हमने आंदोलन छोड़ा नहीं है, हम लगातार रजूआत तो करते ही थे।
હમ
तो फिर भी हमको मंत्री जी से ये आश्वासन मिलता कि मतलब कि आपका काम चालू है, चुनाव से पहले आपकी भर्ती आएगी, लेकिन वो भी भर्ती नहीं आई।
અચ્છા.
मैं बात करूँ तो मेरा अन्य माध्यम है, अन्य माध्यम के अंदर हिंदी, मराठी, अंग्रेजी, उर्दू आते हैं।
હમ હમ
सरकार ने महकम मंगाया है, सरकार के पास अट्ठारह सौ जगह है, पूरी फाइल सी एम और कुबेर के बीच में है, लेकिन अभी तक वो भर्ती की जाहिरात नहीं आई। अभी हम जब भी जाते हैं हमको ये जवाब मिलता है कि पहले अन्य माध्यम की भर्ती आएगी, उसके बाद गुजराती माध्यम की भर्ती आएगी, लेकिन अभी तक ऐसा कुछ भी नहीं दिख रहा है। आज अभी आज की तारीख में देखा जाए तो माध्यमिक और उच्चतर माध्यमिक के अंदर सरकार ने फिर से जो वैकल्पिक व्यवस्था ज्ञान सहायक लाई है, छः हज़ार तीन सौ ज्ञान सहायक फिर से भरने वाले हैं। सरकार एक तरफ बोलती है कि हम वैकल्पिक व्यवस्था के नाम पे ज्ञान सहायक ले रहे हैं, तो मतलब वैकल्पिक व्यवस्था मतलब मैडम कितने साल तक होगी? एक साल तो हो गया, आप कायमी ले नहीं रही हो, फिर से दूसरे ज्ञान सहायक भरते जा रहे हो। मतलब धीरे धीरे सरकार जो कायमी व्यवस्था है उसको धीरे धीरे बंद करके जो वैकल्पिक व्यवस्था ज्ञान सहायक करार रूपी है उसको धीरे धीरे सरकार भर, भरना चाहती है। तो सरकार की यहाँ पर नीति स्पष्ट है कि आने वाले समय में सरकार को जैसा दिख रहा है कि सरकारी स्कूलें धीरे धीरे बंद हो जाएंगी, जब शिक्षकों की बंद हो जाएगी, मतलब ये शिक्षक को सरकार को देनी पड़ेगी पेंशन की पगार।
હમ
तो सरकार ये सोच रही है कि जब आने वाले समय में सरकारी स्कूल की संख्या हम घटा देंगे तो शिक्षक ज़्यादा हो जाएंगे, पगार क्यों देना पड़े, उससे हम अभी से धीरे धीरे ज्ञान सहायक योजना धीरे धीरे सफल करते जा रहे हैं।
हम्म आप भी थे सुबह जब मार पड़ रही थी पुलिस की?
हाँ मैम, क्या बोलूँ, अभी पुलिस की दमनकारी नीति बोलो, कुछ भी बोलो, मतलब सरकार के कहने पर, कैसे कहने पर, पहले तो पकड़ते थे, डिटेन करते थे, अभी तो माँ बहन की गाली भी देते हैं, दो लाफा भी मारा, माँ बहन की माँ बहन की पूरी गाली दी है, મારો શાળાઓને બહુ બધું કીધું છે, પણ કશું નથી, હિંમત નથી કરવાની. જ્યાં સુધી ભરતી નહીં આપે ત્યાં સુધી અમે ગાંધીનગર છોડીશું નહીં.
આશ્ચર્યની વાત એ છે કે આ એ જ પોલીસ કર્મચારીઓ છે જે એક વર્ષ પહેલા પોતાની ભરતી, પોતાના પગાર માટે રસ્તા પર ઉતર્યા હતા. આપણી સાથે યુવરાજસિંહ, વૈભવભાઈ, બાકીના બધા આગેવાનો પણ છે, પણ પહેલા મારે એ બહેનો સાથે વાત કરવી છે જેમને આજે મેં કેમેરા સામે પણ ખૂબ રડતા જોયા, અને છતાં પણ સુખદ આશ્ચર્યની વાત એ છે કે બહેનો અહીંયા બેઠેલી છે અત્યારે પણ. એટલે રાત્રે અગિયાર વાગે એમાંથી મેં તમને એક બેન સાથે તો વાત કરીને પણ બતાવી છે, પોતાના સાસુ સાથે આવ્યા છે આંદોલન કરવા માટે. તો આ દ્રશ્ય કે જ્યારે કોઈ ઘણીવાર એવું જોવા મળે કે આંદોલન માટે પોતાની દીકરીને કોઈ સપોર્ટ ન કરતું હોય, એવા સમયે કોઈ છે જે પોતાના સાસુ સાથે આંદોલન માટે આવે છે. તમે લોકો બધા ક્યાંથી આવ્યા છો?
ઈડરથી.
ઈડરથી. તમે?
હું થાનથી, સુરેન્દ્રનગર જિલ્લામાંથી.
થાનથી, સુરેન્દ્રનગર. તમે?
પ્રાંતિજ.
પ્રાંતિજ. પછી તમે?
ભાવનગર.
તમે?
ભાવનગર.
ડાંગ.
ઓહો, છેક ડાંગથી આવ્યા છો.
હા.
તો અહીંયા તમને રોકાવા દીધા અહીંયા ઘરે?
હા.
ઘરેથી હા પાડી બધાએ?
હા.
શું કહ્યું એમણે કે લડીને લઈને આવજો ભરતી, એવું?
લડીને નહીં, પણ અમારો જે હક છે એ હક અમને મળવો જોઈએ.
એટલા માટે અમે આવ્યા છે. આ કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરે અને કાયમી શિક્ષકની ભરતી કરે.
શું નામ છે તમારું?
પટેલ રસીલા.
અને રસીલાબેન, કયો વિષય છે તમારો?
ગુજરાતી.
ગુજરાતી. તમે?
ડાંગથી.
તમે પણ ડાંગથી આવ્યા છો. તો ડાંગ તો અહીંયાથી બહુ દૂર છે અને ચોમાસું આવી રહ્યું છે તો બહુ સુંદર પણ હોય છે, તો એ બધું છોડીને તમે અહીંયા આવ્યા છો.
હા.
લઈને રહેશો ભરતી?
હા.
તો ક્યાં સુધી રોકાવાની તૈયારી છે તો છોકરીઓ તમારી બધાની? હા.
અમે તો જ્યાં સુધી સરકારે જે વાયદો આપ્યો છે કે પંદર જૂને ભરતી કરીશું, પરંતુ હજી પણ એ વાયદો એ ક્યારે પૂરો કરશે એમને ખુદને નથી ખબર. બસ અહીંયા રજૂઆત લઈને જઈએ તો એમ જ કહે છે આવશે આવશે, પણ એ જ તે ખુદ ખુદ મૂંઝવાયેલા હોય છે. અને ફોન કરી તો કટ કરી દે, હા અમને ખબર છે કે તમે બધા આંદોલન તમે બધા આંદોલનવાળા છો ને એવી રીતે કરીને તરત અમે બસ ખાલી એમ પૂછી કે સર સર કાયમી ભરતીનો અમને કહો તો તરત કટ, અમને કાંઈ જવાબ જ નથી આપતા એમ. તો અમે ક્યાં સુધી આવી રીતે લડતા રહીશું?
હમ હમ ઓકે. શું? અચ્છા, તમે બાકીની છોકરીઓ સાથે પણ હું વાત કરીશ. તમે લોકો ક્યાંથી આવ્યા છો?
ઊંઝાથી.
ઊંઝાથી. અચ્છા, અને અહીંયા પરિવાર રોકાવા દે છે?
પરિવાર, હું પણ મારા નાના બાળકને મૂકીને જ આવી છું ઘરે.
ઓ, કેટલા વર્ષનો છે?
આજુબાજુ એ હવે ત્રીજા ધોરણમાં આવે છે.
ત્રીજા ધોરણમાં આવ્યો છે, એને મૂકીને આવ્યા છો?
હા, એને મૂકીને આવી છું.
કોણ સંભાળશે એને?
અ મારા આજુબાજુ વાળા છે, સામે વાળા, એમના જોડે,
અચ્છા, તો આજે સવારે તમે લોકો પણ હતા જ્યારે પોલીસ ડિટેન કરી રહી હતી?
પાડોશી જોડે. હા હા, અમે પણ.
તો પોલીસે શું બધાની સાથે દુર્વ્યવહાર કર્યો?
હા, બધા લોકોની સાથે દુર્વ્યવહાર કર્યો એને.
શું કર્યું હતું તમારી સાથે?
અમને, અમે જતા હતા, શાંતિથી બેઠા હતા, તો અમને પકડીને ઢસડીને લઈ ગઈ સાથે અને આખો દિવસ ત્યાં પૂરી રાખ્યા અને પછી જ્યાં ત્યાં છોડી દીધા.
અચ્છા, ભવિષ્યના શિક્ષકો કેવી રીતે પડીકા ખાઈને પોતાનું <laughs> જીવન કાઢે છે એ જુઓ. ત્યાં ક્યારે આ બધા જ અત્યારે બિચારા. હા, એટલે ગોપાલના શું ખાય છે? ભૂંગળા ગોપાલના. હા, એટલે <laughs> તો બધા લોકો એ ખાઈને અત્યારે પોતાનો ગુજારો કરે. એનાથી પણ અજીબ વાત એ છે કે મને ઘણી બધી એવી બહેનો મળ્યા કે જે લોકોને આજે નિર્જળા એકાદશીના કારણે ઉપવાસ હતો, પણ છતાંય એ ઉપવાસ હોવા છતાં પોલીસના ધક્કા એ સહન કરતા હતા. પોલીસે એમને માર્યું છે. એક બેન હતા, મને અત્યારે દેખાઈ નથી રહ્યા, પણ એ ખૂબ રડતા હતા અને સતત રડ્યા અને છતાંય એમને ન સાંભળવામાં આવ્યા. આવી દુર્દશા થાય. વૈભવભાઈ, તમે તો ક્લાસીસ ચલાવો છો, તો આવા તો કેટલા બધા છોકરાઓ છે જે ભરોસે બેઠા હશે ભરતીની.
બેન, ઘણા બધા છોકરાઓ એવી આશાએ બેઠા છે કે અમને કાયમી ભરતી થાય અને અમે એક કાયમી શિક્ષક બનીએ, પણ આ એટલી ખરાબ સરકાર છે. આ વખતે સરકારને અમુક વસ્તુઓ બતાવવા માટે થઈને અમારે અહીંયા હાજર રહેવું પડે છે. જેમ કે માની લો કે કોઈ પણના પાસવર્ડ ખોલવા માટે પાસવર્ડ માંગવો, તો હું તો વિદ્યાર્થીઓને અને ઉમેદવારોને કહું છું કે જે કોન્સ્ટેબલ કે જે અધિકારી તમારી પાસેથી પાસવર્ડ કે એવું માંગે ને, એનું નામ લઈ લો, એની ઉપર રાઇટ ટુ પ્રાઇવસી ઉપર પીએલ દાખલ કરશું. કારણ કે રાઇટ ટુ પ્રાઇવસી મુજબ કોઈના પાસવર્ડ માંગવા કોઈના અંદરના ડેટા ચેક કરવા એ વિધાઉટ પરમિશન, એ કેટલું યોગ્ય?
હમ
બીજી એક વસ્તુ એ છે કે આજે ઉમેદવારોને બહુ મારવામાં આવ્યા છે, તો એ હિંસા કરવાનું રીઝન શું? જો વારંવાર તમારે આવું જ કરવાનું હોય તો પછી અમે આગળનું સ્ટેપ લઈએ કે ભાઈ અમારે કઈ રીતના વિધાનસભા સુધી પહોંચવું. અને આ લોકોને છે ને ખબર નહીં હૃદય ઉપર પથ્થર મૂકીને બેઠા હોય કે ગમે એ હોય, જો એનો છોકરો બીમાર પડે ને તો એ લોકો દસ દિવસની રજા લઈને ફોરેન જતા રહી છે. અહીંયા આટલા ઉમેદવારો વારંવાર આવે છે, આજકાલના નથી, આપણે જોઈએ છે ઘણો ટાઈમથી આવે છે, છતાં એના ઉપર કોઈ પ્રશ્ન જ ના બોલવું. અને બીજી વસ્તુ બેન, આજ તો કેવું ધીરજના પારખા લે છે ને એવું થઈ ગયું છે. કારણ કે એક વસ્તુ સમજો, સવારમાં છોકરાઓ બિચારા પોતાનો હક માંગવા જાય છે કાયમી ભરતી કરી દો, અને સાંજે આ લોકો પરિપત્ર બહાર પાડે છે કે અમે જ્ઞાન સહાયકો લાવીએ છીએ. અચ્છા, આ દોગલી નીતિ નહીં સમજાતી.
હમ
અને આમાંય કેવું છે કે એ લોકોએ સ્પષ્ટતા કરવાની હતી કાયમી ભરતી ઉપર, અને ઉલટાકના ચેલેન્જ કરે છે કે જાઓ જ્ઞાન સહાયક લાવી દીધી, તમારે જે કરવું એ કરો. મતલબ એક સીધો સંદેશ છે કે તમારું માનવાના નથી. આમાં વાઘ કુબેર ડિંડોર કરતા ઓલા વિનોદ રાવ ને એને કાઢ નાખો ને તો કુબેર ડિંડોર તો હું કહું ભરતી કરી દે, ખાલી એને કાઢ નાખો, વિનોદ રાવને હટાવી દો, એમને એમ ભરતી થઈ જાય.
હા.
હમ
આજે જ નવો પરિપત્ર, આજે જ નવો જ્ઞાન સહાયકનો પરિપત્ર લાવ્યા. આજે અમે આંદોલન કરીએ છીએ અને આજે ત્રેસઠ સોની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં જ્ઞાન સહાયકની ભરતી લાવે છે. સાબિત શું કરવા માંગે છે કે તમે ગમે એ કરો, અમે જ્ઞાન સહાયક જ લાવવાના છીએ. તમે કદાચ તૂટી જાઓ, તમે કદાચ મરી જાઓ. હું તો કહું છું ને, કુબેર ડિંડોર કાતિલ છે, અઠ્યોતેર હજાર લોકોનો કાતિલ છે, કારણ કે એને અઠ્યોતેર હજાર લોકોના મનને માર્યા છે. ભલે આ બધા જીવતા છે, પણ આ જીવતી લાશો છે, પોતાના પરિવારને મૂકીને આવ્યા છે. શિક્ષણ મંત્રી ખરેખર શિક્ષણ મંત્રીને લાયક જ નથી. શા માટે કાયમી ભરતી એને નથી કરવી? એને વાંધો શું છે? નવી એમ કે છે, આમથી વાત કરે છે એનઈપીની, તો એનઈપી પ્રમાણે જોવા જઈએ તો પંચોતેર હજાર જગ્યા ખાલી છે. વાત કરે છે સ્કિલ ઇન્ડિયાની, તો સંગીતના શિક્ષક તો છે નહીં. વાત કરે છે ખેલેંગે ઇન્ડિયાની, વ્યાયામના શિક્ષકનું તો ઠેકાણું નથી. હર એક શિક્ષક જોઈ લો, ડિજિટલ ઇન્ડિયામાં તમે સ્માર્ટ બોર્ડ મૂકી દીધા છે, પણ કમ્પ્યુટરના લેબ બનાવી નાખ્યા છે, કમ્પ્યુટરના શિક્ષકના ઠેકાણા નથી. તમે એમ કહો છો કે સરકારી શાળામાં સંખ્યા ઘટે છે, શિક્ષક મૂકો, સંખ્યા ઘટતી આપોઆપ બંધ થઈ જશે. પણ આ કુબેર ડિંડોરને એક સામાન્ય ગણિત નથી સમજાતું કે મારે કાયમી ભરતી કરવી જોઈએ. આ મારા ગુજરાતના દીકરા દીકરી છે, આ મારા ગુજરાતના દીકરા દીકરી એ એને આપણે ચૂંટીને મોકલ્યા છે, પણ એ છે ને આજે અમારા એમ કહેવાય ને કે માય બાપ બનીને બેસી ગયા છે. પણ યાદ રાખજો, આ ઘમંડ, આ અહંકાર આજે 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 બહેનોને ઢળી છે, જે રડી છે બહેનો. તમે એમ કીધું ને બેન નિર્જળા, નિર્જળા ખાલી એક બેનને હતી, પણ આ બધા ભાઈઓ અને જેટલા ઉમેદવાર છે ને બધાએ નિર્જળા કરી છે. અમે પોલીસ સ્ટેશનમાં ગયા, પાણીની સુવિધા નહોતી, પાણીની સુવિધા. પછી તો આ સંચાલકોએ પાણી પહોંચાડ્યું, નાસ્તો પહોંચાડ્યો, અને અત્યાર સુધી પણ હજી ઘણા ઉમેદવારો એવા છે બેન જેને નાસ્તો નથી કર્યો. આટલી કક્ષાએ હલકી નીતિ અપનાવે છે, દમનકારી નીતિ અપનાવે છે. શિક્ષણ મંત્રી પોતાની જાતને સમજે છે શું? અને જ્યારે આવેદન લઈને જઈએ ને ત્યારે શું કહે છે ખબર છે? તું એકલો મળ, તેજસભાઈને કીધું. બીજું બીજું એમ કીધું છે બેનને કે હું અત્યારે તમને ઇન્ટરવ્યુમાં પૂછું ને કે ભાઈ તો તમને ઇન્ટરવ્યુમાં ખબર નહીં પડે ને અત્યારે ફેલ થઈ જશો, તમે ભારે છો ને આમ છો ને તેમ છો ને આવા શબ્દો કહે છે.
અચ્છા.
પણ આજે હું કુબેર ડિંડોરને ચેલેન્જ મારું છું, મારી સામે આવો, મારા વિષયનું ઇન્ટરવ્યૂ લ્યો, હું ઇન્ટરવ્યૂ આપીશ, તમે મને સવાલ પૂછો, હું તમને સવાલ પૂછીશ. જો મને સવાલ ન આવડે ને તો હું ક્યારેય ભરતીમાં ફોર્મ નહીં ભરું અને રાજીનામું આપી દઈશ. કદાચ શિક્ષક હશે ને શિક્ષકનું પદ નહીં સ્વીકારું, પણ મારા સવાલ તમને ન આવડે ને તો તમારે શિક્ષણ મંત્રીમાં જ રાજીનામું આપી દેવાનું. તમે ઇન્ટરવ્યૂની જ વાત કરો છો ને અમારું ટેલેન્ટ માપવા માંગો છો ને, આવી જાઓ મેદાને, ખુલ્લી ચેલેન્જ આપું છું તમને. પણ આ દમનકારી નીતિ બંધ કરો અને જે તમે આ કાતિલ બનો છો ને અઠ્યોતેર હજાર લોકોના અને આ શિક્ષકોના, એ તમારી નીતિ બંધ કરો. અમે જઈએ ને સચિવ પાસે તો સચિવ શિક્ષણ મંત્રીને ખો આપે છે, અને શિક્ષણ મંત્રી પાસે જઈએ ને તો એમ કે એ તો સચિવ મંજૂર કરે ને પછી થાય, અને સચિવને જઈને કહીએ ને તો એ કે શિક્ષણ મંત્રી આદેશ કરે તો થાય. એકબીજાને ખો આપવામાં અમને સેન્ડવિચ બનાવી દીધા છે. અને આજે તમે વિચારો, આ આ ભાવિ શિક્ષકોને જે સમાજને માર્ગદર્શન આપવાના છે અને સમાજને આગળ લઈ જવાના છે એને રોડ ઉપર ઢળે છે. આજે તો અમારા તેજસભાઈના બીજા કેટલાયના ચંપલ કાઢીને અમને આ તાપની અંદર દજાડતા દજાડતા દોડાવ્યા છે. એ દ્રશ્યો પણ કદાચ તમે જોયા હશે. અમને ટીંગાટોળી કરીને ડબ્બામાં બેસાડ્યા છે, ડબ્બામાં બેસાડીને પાછા ક્યાંના ક્યાં લઈ ગયા. લઈ ગયા એટલું જ નહીં, જ્યારે અમને મૂકવા આવ્યા ને ત્યારે ગાડીઓ અહીંયા પડી હતી, કોઈકને બોપલ ઉતાર્યા, કોઈકને કલોલ ઉતાર્યા, કોઈકને બીજી જગ્યાએ ઉતાર્યા, બહેનોને અધવચ્ચે રસ્તામાં ઉતારીને વી આવ્યા છે. અને અમારે રોકાવાનું એટલે કરવું પડ્યું છે કે આ બહેનો દૂરથી આવ્યું હોય, ભાવનગરથી, મોરબીથી, બોટાદથી, અડધી રાતે ક્યાં જવાના છે? તમે આ દીકરીઓની સુરક્ષાની ચિંતા નથી કરતા. કુબેર ડિંડોર, તમને કહેવા માંગુ છું, તમારા ઘરે પણ બેન દીકરી હશે. જો તમને એમ હોય કે આ મારી બેન દીકરી છે, તો તમે જેમ એની ચિંતા કરો છો ને એમ આ ગુજરાતની બેનો દીકરીઓની ચિંતા પણ કરો અને ઝડપથી ને ઝડપથી કાયમી ભરતી કરો અને ભારતના અને ગુજરાતના શિક્ષણને આગળ વધારવાનો પ્રયાસ કરો.
આ આંદોલનથી કાયમી ભરતી આવે એની કેટલી સંભાવના જોઈ રહ્યા છો તમે?
સંભાવના ક્યાંય દેખાતી નથી, કારણ કે આંદોલન તો ઘણા બધા સમયથી ચાલુ છે. આમની પાસે આયોજન નથી, અહંકાર છે. અને એ અહંકાર દિલ્હીમાં તો દેખાઈ ગયો છે. ભાઈ, અહંકારનું રિઝલ્ટ થોડું ઘણું દેખાણું છે એમને. જો એવો જ અહંકાર ચાલુ રાખ્યો તો બે હજાર ને સત્યાવીસ આવે છે, ગુજરાતમાં એનો પડઘો પડે એવી પૂરી શક્યતા છે. કારણ કે બે હજાર સત્તરમાં પરીક્ષા લીધી, પછી તમે બે હજાર બાવીસની પરીક્ષા લાવવા માટે ઉમેદવારોએ સચિવાલયના ધક્કા ખાવા પડે, આંદોલન કરવા પડે, પછી પરીક્ષા આવે, એમાં વળી પછી નવી પદ્ધતિ લઈ આવે, નવી પદ્ધતિથી ચૌદ દિવસમાં મેન્સ લઈ લે અને પછી ભરતી કરવા માટે ચૌદ મહિના થાય તો ભરતી ના કરે. તો આ કેવા પ્રકારની વ્યવસ્થા છે, કેવા પ્રકારનું આયોજન છે? ખરેખર એમને આયોજન સુધારવું પડે એવું છે, અથવા તો પછી લોકોએ અધિકારીઓને અને જે આપણા નેતાઓ છે એ નેતાઓને બદલવા પડશે, એવો સમય આવી ગયો છે. એમ.
યુવરાજસિંહ, બે હજાર ઓગણીસમાં પણ તમે બિન સચિવાલય માટે આ રીતે જ રસ્તા પર આ જ બધો કદાચ એરિયા હતો, હું જ્યાં સુધી રિકોલ કરી રહી છું ત્યાં સુધી. ફરક ખાલી એટલો હતો કે એ વખતે વિજયભાઈ રૂપાણી અને પ્રદીપસિંહ જાડેજાને પૂછતા હતા. આ વખતે તમે ભૂપેન્દ્રભાઈ પટેલ અને કુબેરભાઈ ડિંડોરને પૂછી રહ્યા છો. કોઈ પરિવર્તન દેખાયું તમને આટલી સિસ્ટમમાં આટલી લડતો આપ્યા પછી?
ન્યાય માંગવા માટે રસ્તા ઉપર ઉતરવું છે, ઉતરવું પડે છે. એ કોઈ પણ પીડિત હોય એને ન્યાય માંગવા માટે રસ્તા ઉપર જ્યાં સુધી નથી ઉતરતા ત્યાં સુધી એને ન્યાય નથી મળતો.
અગ્નિકાંડના જે પીડિતો છે એ પણ રસ્તા ઉપર છે. આજે જે ભાવિ શિક્ષકો બનવા માગે છે, જે આપણા દેશનું અને આપણા બાળકોનું જે ભાવિનું ઘડતર કરવાના છે, એ પણ આજે રોડ ઉપર છે. બિન સચિવાલયમાં જ્યારે પેપર લીક થયું ત્યારે પણ જે ઉમેદવારો હતા એ રોડ ઉપર હતા. એટલે સ્ટ્રીટ જસ્ટિસ, આવેદન નિવેદન અથવા તો જેની પાસે આપણે આશા અપેક્ષા રાખતા હોય, જેને આપણે ચૂંટીને મોકલ્યા છે, જનપ્રતિનિધિ પાસે આપણે આશા અપેક્ષા રાખતા હોય કે આપણા મુદ્દાઓનું એ નિરાકરણ કરશે વિધાનસભામાં જઈને, પરંતુ એ વિધાનસભામાં જઈને આ કોઈ જ પ્રશ્નો જે છે એને ગણકારતા નથી અને કોઈ જ પ્રશ્નોનું નિરાકરણ નથી કરતા. અહીંયા બસ ચહેરાઓ બદલાણા છે, આ નરી વાસ્તવિકતા છે. બે હજાર ઓગણીસમાં ચહેરાઓ અલગ હતા, અત્યારે ચહેરાઓ અલગ છે. પણ જે માંગણી જે છે એ પણ એટલી જ છે કે ભાઈ અમને કાયમી રોજગારી આપો, અમને કાયમી રોજગારી જોઈએ છે. ત્યારે પણ રોજગારીની જ માંગણી હતી, ભલે બિન સચિવાલય આપણે કહેતા, પણ હતી તો રોજગારીની જ માંગણી, કારણ કે એને પાકસાફ રોજગારી જોતી હતી, એને પ્રમાણિક રોજગારી જોતી હતી, એને ઈમાનદારીપૂર્વકની રોજગારી જોતી. અત્યારે પણ ઈમાનદારીપૂર્વકની રોજગારી જોઈએ છે, પણ અત્યારના જે વર્તમાન જે શિક્ષણ મંત્રી છે ને, એ શિક્ષણ મંત્રીને એવું લાગે છે કે ભાઈ હું કુબેર છું અને આ લોકો મારી પાસે હીરા મોતી માગવા માટે આવ્યા છે. ભાઈ અમારે હીરા મોતી નથી જોતા, અમારે ખરેખર કાયમી શિક્ષકની ભરતી જોઈએ છે. અમારે કુબેરનો કંઈ ખજાનોય નથી લઈ લેવો, અમારે કંઈ એ ખજાનાનું કરવું નથી. અમારા માટે ખજાનો એ જ છે કે અમારે કાયમી શિક્ષકની ભરતી એ અમારા માટે ખજાનો છે. આ બાળકોનું જે ભવિષ્ય જે બનાવવા માગે છે, જે ભાવિ શિક્ષક બનવા માગે છે, એના માટે પણ ખજાનો હોય ને તો એ જ છે કે અમને તમે કાયમી શિક્ષકની ભરતી આપો. જ્ઞાન સહાયક નામનું જે ગતકડું લાવ્યા છો એ ગતકડા બંધ કરો. આંદોલન ઉપર બેઠા છીએ. તમે જ્યારે બેન એનાલિસિસ ચલાવ્યું ત્યારબાદ એને એ જ સમયે આ લોકો જ્ઞાન સહાયકની છ હજાર બસોની નવી જગ્યાઓ એને એનાઉન્સ કરી દીધી. બોલો, છ હજાર બસો નવી જ્ઞાન સહાયક આવી ગઈ અને તમે વિચારો ઓલરેડી પંદર હજાર તો છે જ, જેને વૈકલ્પિક વ્યવસ્થા કહેવામાં આવી હતી. હવે બીજી એમાં છ હજાર ઉમેરી દીધી, એટલે વૈકલ્પિક વ્યવસ્થા હવે કાયમી બનતી જાય છે. આ વૈકલ્પિક વ્યવસ્થા નામનું જે ગતકડું જે શિક્ષણ મંત્રી એવું કહેતા હતા કે અમે દર પંદર જૂને આ કાયમી શિક્ષકોની ભરતી કરીએ છીએ, તો આ શિક્ષણ મંત્રીના કેલેન્ડરમાં પંદર જૂન જ નથી. એટલે પહેલા વહેલા તો શિક્ષણ મંત્રીને કંઈક તમે તમારું કેલેન્ડર બદલો, અને જો તમારી પાસે કેલેન્ડર લેવાના પૈસા ન હોય, તમારા કુબેરમાં ખોટ હોય, તો અમે તમ તારે કેલેન્ડર તમને નવું લઈને આપીએ. તમને તમે નવું કેલેન્ડર લઈ લો ભાઈ પહેલા, કારણ કે દર પંદર જૂને તમે જો પંદર કહી શકાય પંદર જૂને ભરતીની વાત કરતા હોય તો હજી આ પંદર જૂન જતી રહે, તમારા ટેન્યુરની ત્રણ પંદર જૂન ગઈ, તમે એક પણ જગ્યા હજી સુધી ભરતી નથી કરી. આ નરી અને કડવી વાસ્તવિકતા છે. પણ આજે જ્યારે લોકો ઢેણાણા ને ત્યારે પણ તમે પણ દ્રશ્ય જોઈએ છે અને આ બધા જ જે દર્શક મિત્રો છે એ પણ એના તાજના સાક્ષી હશે. અહીંયા ઊભા એ બધા જ તાજના સાક્ષી છે કે આ જે બહેનોને જ્યારે ઘસડવામાં આવતી હતી ત્યારે ઘણા બધા પુરુષ જે ખાખીધારી હતા એ પણ એને ઘસડતા હતા. આપણે એ જોતા હોઈએ છીએ કે ફક્ત મહિલાઓ, મહિલા પોલીસ છે, મહિલા પોલીસ જ આ મહિલાઓનો હાથ પકડે અથવા તો એને એ ડિટેન કરે. આ ડિટેન સરકાર છે, આ ખરેખર સંવેદનશીલ સરકાર નથી. આ દરેક જગ્યાએ ડિટેન જ કરે છે અને અત્યારે પણ એમને ડિટેન કરવામાં આવ્યો ને, આ બહેનોને પૂછો તમ તારે હું કઈ
અચ્છા, એમાંથી કોઈ હતા એવા બહેનો કે જેમને પુરુષોએ પકડ્યા હોય?
આ જ બહેનો
તમને બી કર્યા હતા, ટ્વિંકલને બોલાવો.
બધાને ટ્વિંકલને જ્યારે ટ્વિંકલને જ્યારે પકડીને બેન જ્યારે જો રોડ ઉપર ઘસડે છે ને, ત્યારે ઘસડે છે ને એને વાળ પકડી અને ઘસડવામાં આવી છે.
નહીં નહીં, ડિટેન બધાને કર્યા પણ પુરુષોને. હા,
આ પણ નરી વાસ્તવિક છે, એના પણ અમારી પાસે વિઝ્યુઅલ અવેલેબલ છે. એવું જરા પણ નથી મેં ખોટા આક્ષેપો કરી છે, એના પણ અમારી પાસે સાક્ષ્ય છે, એના પણ આધાર પુરાવા છે.
કોઈ એવા બેન છે કે જેમને પુરુષોએ પકડ્યા હોય?
હા, અરે આપણી પાસે છે જ.
અચ્છા અચ્છા, હા, મેં એમને જોયા હતા એમ.
અને આ જ વ્યક્તિ મોટી, હા, આને વાળ પકડીને બેન ખેંચવામાં આવી હતી, એના આપણી પાસે વિઝ્યુઅલ પણ અવેલેબલ છે.
હા, યસ, મેં જોયા છે. તમને સ્ત્રી કોન્સ્ટેબલ હતા કે પુરુષ કોન્સ્ટેબલ હતા, કોણે પકડ્યા હતા?
પુરુષ હતા અને મને વાળ પકડી નાખી, ખેંચી નીચે પટકી દીધી હતી.
પુરુષોએ તમને પકડ્યા?
હા,
ઓહો હો.
અને બહુ બહુ ખરાબ વર્તન કરવામાં આવ્યું છે આજે, અને જેમ તેમ વાગી ગયું છે આજે મને.
ઓકે, ક્યાંથી આવો છો તમે?
હિંમતનગરથી.
હિંમતનગરથી આવો છો.
હમ.
તો તમારા માતા પિતાએ પણ તો આ દ્રશ્ય જોયા હશે, તો એ શું કહી રહ્યા હતા?
હા, ના પાડતા હતા કે હવેથી નથી જવાનું, ઘરે આવી જા, આ બધું શું છે, અને સમાજના બી બધા પ્રોબ્લેમ હોય, રિલેટિવ્સના ફોન આવે છે, બધી બહુ બધી પ્રોબ્લેમ્સ છે.
શું થયું હતું તમારી સાથે? એકચ્યુઅલી તમે જે વિઝ્યુઅલ બતાવો છો એ અમારી ચેનલના વિઝ્યુઅલ છે, અમે એ જોયા છે, આજે બધાએ આખા ગુજરાતે જોયા છે. પણ છતાંય તમે એક્ઝેક્ટ એ પોઈન્ટ પર એવું શું થયું કે પોલીસ આટલી ક્રૂરતા સાથે વર્તન કરવા માંડી?
બસ અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા અહીંયા, અને બસ અમે અમારી રજૂઆત કરવા માટે જતા હતા અને ત્યાંથી જ અમને એ રીતે ઢસડવાને ચાલુ કરી દીધા બહેનોને.
અને તમે તો વારંવાર પણ નથી આવ્યા, લગભગ આવે છો, આવતા અચ્છા આવતા રહ્યા છે.
ના, આવું છું, આવું.
એટલે પેલા પોલીસ અમુક લોકોને ઓળખતી હશે એવું પણ બને ને, કેમ કે તેજસભાઈને પણ એ રીતે પકડ્યા
હા.
રિવર્સ દાંડી યાત્રામાં પણ જોડે હતા.
હતા જેમાં. અચ્છા, તમે દાંડી યાત્રામાં પણ હતા.
હા, સાતે સાત દિવસ હતી હું.
કયો વિષય છે તમારે?
મારે સોશિયલ સાયન્સ.
તો થોડું સોશિયલ સાયન્સ એમને શીખવવું હતું પોલીસવાળાને, તો એમને ખબર પડે કે સામાજિક વર્તન કેવી રીતે થાય. હા, શું શિક્ષક બનાવે તો શીખવીએ. હા, એટલે કોન્ટ્રાક્ટ પર છે, એટલે કદાચ એમને કોઈ એવા શિક્ષકે જ શીખવ્યું હશે, બાકી આવું થાય નહીં.
કોરોનામાં આપણે સોશિયલ ડિસ્ટન્સ શીખવાડ્યું,
હા,
બેન, મેં તો અને ઘણા લોકો કહે છે કે આંદોલન થકી કોઈ નેતાઓ બહાર પેદા થતા હોય. જો આ આંદોલન હજુ છ મહિના વધારે હાલશે ને તો આ આંદોલનમાંથી અડધા નેતા પેદા થાય છે અને અડધા આતંકવાદી પેદા થાય છે અને કુબેરભાઈની ઊંઘ હરામ કરી દેશે, એ ફાઇનલ છે. કેમ કે હવે જે લિમિટ હોય છે ને બેન, અમુક લિમિટ હોય છે ત્યાં સુધી તમે બધું સહન કરી શકો, એના પછી કોઈ વસ્તુને વધારે પ્રેશર કરવામાં તો એક બ્લાસ્ટ બની નીકળે છે અને એનું મગજ એ રીતે ડાયવર્ટ કરી નાખે ને કે એ લોકો શું કરે ને એ ખુદને નક્કી નહીં હોતું. અને કુબેરભાઈને પણ અમે કહીએ છીએ કે હવે લિમિટ બધાની પૂરી થઈ ગઈ છે, તમારી લિમિટ જો હોય તો વાંધો નહીં, તો હજુ લઈ ચલાવી લો છ મહિના, બાકી તમારી પણ લિમિટ જો પતી ગઈ હોય તો હવે ભરતી કરી દો. અમે ભરતીની માંગ સાથે નીકળ્યા.
આપણે પણ જોયા હશે કે મૂર્તિ ખંડિત થઈ, અને મૂર્તિ ખંડિત થઈ એની ચિંતા સ્વાભાવિકપણે બધાને થવી જોઈએ. પણ અહીંયા આ જીવતી મૂર્તિઓ છે આપણી, એ ખંડિત થઈ રહી છે, એના સપનાઓ ખંડિત થઈ રહ્યા છે, ત્યારે કેમ એ પીડા એ દેખાતી નથી? ત્યારે કેમ એમાં એક્શન લેવામાં નથી આવતા? જો આપણે એ સમયે એક્શન લઈએ છીએ તો હું એ પણ માનું છું કે આ આપણી જીવતી મૂર્તિઓ છે, આ એટલી જ એના માટે આપણે ખરેખર લાગણી હોવી જ જોઈએ, પરંતુ એ લાગણી દેખાતી નથી, એ નરી વાસ્તવિકતા છે. આપણે જેને દાદા કહીએ છીએ એ દાદાને હું મહેરબાની કરીને વિનંતી કરવા માંગુ છું કે દાદા, આ બધા જ તમારા કદાચ માનું છું કે પુત્ર કે પુત્ર વધુ હશે, બરાબર, પણ તમે એક વખત એમાં આ ચહેરો જોવો. તમારા બાળક સાથે કદાચ હું નથી ઈચ્છતો કે કોઈ પણ પ્રકારનો, અમે તો પ્રાર્થના કરી છે ભગવાનને કે એને દીર્ઘાયુ આપે, પરંતુ આ તમારા બાળકો છે ને આ રીતે જ્યારે તમે ચિત્ર જોઈ રહ્યા હોય છો ટીવીમાં કે મીડિયામાં કોઈ પણ માધ્યમોથી, ત્યારે ખરેખર તમને પણ પીડા થવી જોઈએ. તમે મૃદુતાની વાત કરો છો, તમે મક્કમતાથી મક્કમતાથી વાત કરો છો, તો મૃદુતા થોડો સમય સાઈડમાં મૂકો. જે પણ લોકો યોગ્ય નિર્ણય નથી લેતા એમાં તમે મક્કમ બનો, મજબૂર બનો. જ્યાં પણ ખામીઓ છે, જ્યાં પણ ત્રુટીઓ છે, ત્રુટીઓને સાંધો, મહેરબાની કરો. કારણ કે આ જે ખરેખર આપણા જે ભાવિનું ઘડતર કરનાર જે શિક્ષકો છે ને, એ ક્યાંક ને ક્યાંક અત્યારે ચકડોળે ચડ્યા છે ને રોડે ચડ્યા છે. તો મહેરબાની કરીને આ લોકો સાથે ન્યાય કરો. એક મૂર્તિ ખંડિત થઈ જાય અને જો આપને ખરેખર જે પીડા થઈ છે ને થવી જોઈએ, નો વાંધો નથી, એનો વાંધો નથી, પણ મૂર્તિ ખંડિત થઈને જો પીડા થતી હોય ને આપણે એમાં એફઆઈઆર દાખલ કરી શકતા હોય તો અહીંયા તો બહેનોને ઢસેડવામાં આવી છે. બહેનો ન્યાય માગવા જતી હતી અને એને પોતાની વાત રજૂ કરવા માટે જતી હતી, તો એને જ્યારે ઢસેડવામાં આવે છે તો આ પીડા કેટલી મોટી હશે. તમારો પણ બાળક હશે, ક્યારેક એ બાળકની દ્રષ્ટિએ પણ તમે આ વિચારજો. દાદા, તમે મૃદુ છો, અમે ના નથી પડતા, તમે મૃદુ હશોય પણ ખરી, પણ એ મૃદુતા હવે સાઈડમાં મૂકો અને મક્કમતા લાવો. અને પોલીસને હું એ પણ કહું છું, ભલે પોલીસને કદાચ ખડવું લાગે, જે લાગે તે લાગવું એ લાગે, મને કાંઈ વાંધો નથી, તમે ચરબી શેની દેખાડો, મને ત્યાં વાંધો છે. તમે આ નિર્દોષ જે બાળકો છે ત્યાં તમે તમારી ચરબી દેખાડો છો, શા માટે ભાઈ? નિર્દોષ અને જે ખરેખર માસૂમ છે, જે પોતાની વાત રજૂ કરવા માટે આવે છે, ત્યાં ચરબી દેખાડો છો. અરે તેવડ હોય તો તમ તારે ચરબી દેખાડો અગ્નિકાંડના આરોપીઓ વિશે, તમે ચરબી દેખાડો તમ તારે આ પેપર લીકેજના માફિયાઓ વિશે, જે પણ અત્યાચાર, જ્યાં પણ ભ્રષ્ટાચાર થાય છે અહીંયા ચરબી દેખાડો ને, એને ટીંગાટોળી કરો ને એક વખત. જે પણ કૌભાંડીઓ છે એની એક વખત ટીંગાટોળી કરીને બતાડો. તમે એફઆઈઆર સુદ્ધામાં એનું નામ નથી લખતા. આ ભરતી બોર્ડના અધ્યક્ષ ભૂતકાળના હતા, તમે એફઆઈઆરમાં નામ લખવા માટે એનું તૈયાર નહોતા. અમને યાદ છે એ દિવસો. આ જ ભૂમિ ઉપર અમે આંદોલન કરતા હતા ત્યારે તમારે એનું કહી શકાય કે એફઆઈઆરની અંદર નામ નહોતું લખાતું તમારાથી. તમે એટલા જ મજબૂત હોય, તમે એટલા જ પાવરધા હોય, તમે એટલા જ સક્ષમ હોય, તો એક વખત આને જેમ ટીંગાટોળી કર્યા એ જ રીતે જે પણ ભ્રષ્ટાચારીઓ છે, જે પણ કૌભાંડીઓ છે, જે પણ આના કહી શકાય ભ્રષ્ટાચારના ભવિષ્ય સાથે જે પણ લોકો ચેડા કરે છે, એને એક વખત એફઆઈઆરમાં નામ લખીને અથવા તો કહી શકાય કે આ મક્કમતા એક વખત બતાવો, તો અમે પણ તમને માનીએ કે તમે મજબૂત, મક્કમ અને સક્ષમ એ મુખ્યમંત્રી છો અને ગૃહમંત્રી છો.
બિલકુલ. તો તમે અહીંયા જે દ્રશ્યોમાં જેમને જોઈ રહ્યા છો, હું મળી એમાંથી બહુ જ બધા લોકો બનાસકાંઠાથી પણ આવેલા છે, તો ખાસા બધા લોકો સાબરકાંઠાથી આવ્યા છે, કોઈ ડાંગથી આવ્યું છે, અલગ અલગ વિસ્તારોમાંથી ગુજરાતના. શું બનાસકાંઠાથી છો? કઈ કેવું છે તમારે? હા,
બેન, સવારે સાડા ચારે બનાસકાંઠાથી છેક પાકિસ્તાન બોર્ડર થરાદ ઉપરથી અમે સવારે સાડા ચારે નીકળેલા છીએ. હજુ મોઢામાં અન્ન પણ અમે લીધું નથી અને આખો દિવસ રોડ ઉપર રખડ્યા છીએ અને અમને ત્યાંથી ઉપાડી અને આખો દિવસ અમને ત્યાં ડિટેન કરી અને સત્યાવીસ સત્યાવીસ ત્યાં આગળ લઈ ગયા અને અમારું ત્યાં કોઈ સરકાર સાંભળ્યું નથી. આ સરકારને હું એવું કહેવા માગું છું કે આ ગુજરાતને ભાવિ ભાવિ શિક્ષકોનું ભવિષ્ય નક્કી નથી, તો આ શિક્ષકો પાછળના બાળકોનું ભવિષ્ય ક્યારે નક્કી કરશે? તો આ સરકારને મારી વિનંતી છે કે તમે ઝડપી આ અઠવાડિયાની અંદર તારીખ નક્કી કરો અને અમારી મોટામાં મોટી ભરતી જાહેર કરો, એવું જ હું ઈચ્છું છું.
બિલકુલ, તો મોટા ભાગના લોકો એ શું કહી રહ્યા છે અથવા એમનો ઉદ્દેશ્ય શું છે? અચ્છા, તમારે કઈ કહેવું છે? યસ, એકદમ સંક્ષિપ્તમાં.
સંક્ષિપ્ત કહું બેન કે આ બધા જે વતી પહેલાં તો તમારો સ્પેશિયલ આપણે thanks માનીએ છીએ કે જ્યારે પણ ટેટ ટાટનું અમારું આંદોલન સ્ટાર્ટ થયું ને ત્યારથી જે તમારો સૌથી વધારે અવાજ ઉઠાવતા હોય ને તો માત્ર ને માત્ર JAMAWAT ન્યૂઝ છે, એટલે સ્પેશિયલ thanks છે. બીજી વસ્તુ બેન, શોર્ટ અને સ્વીટમાં હું એ કહું છું કે અત્યારે સવારે બધાએ અમે જે ભેગા થઈ અમારી માત્ર ને માત્ર રજૂઆત એટલી હતી કે શિક્ષણ મંત્રી પાસે જઈ અમે ખાલી શાંતિપૂર્વક રજૂઆત કરી. હજી અમે કશું બોલ્યા નથી. અમે બસમાંથી જ્યારે ઉતરીએ છીએ ત્યારે સ્પેશિયલી એમનો આખે આખો કાફલો પહેલથી પ્રી પ્લાનિંગ સાથે આખે આખો કાફલો દરેક જણને ડિટેન જે કરે છે. હજી અમે કશું બોલ્યા નથી, સૂત્રોચ્ચાર કર્યા નથી, નારાબાજી લખાઈ છે, અમે હજી કોઈ પ્રોસેસ ચાલુ આંદોલન કર્યું જ નથી, છતાં પણ અમારી સાથે એટલું બધું પ્રેશરાઇઝ કરી છેક લગભગ છ જે વાગ્યા સુધી દરેક માણસો ડિટેન થયા છે. તો સીધી સાધી એક જ જે વસ્તુ કહેવા માગું છું કે તમે જ્ઞાન સહાયકનું જે તમે એક ગતકડું લાવ્યું છે તો કાયમી ભરતી કરતાં તમારા પેટમાં દુખે છે શું? મેઇન પ્રશ્ન સીધી વાત એક જ છે, જો કદાચ કાયમી ભરતી થઈ જાય અમને કોઈને શોખ નથી, અમને રસ્તામાં ઉતરવાનો કોઈને શોખ નથી, કોઈને ટાઈમે નથી. અમે બધા એજ્યુકેટ જે માણસો છીએ, એ શિક્ષણ સાથે સંકળાયેલા માણસો છીએ, અમને આંદોલનનો કોઈ શોખ નથી. પણ મહેરબાની કરીને હવે છેલ્લી વાત, હવે એક લિમિટ જે છે ને ક્રોસ થઈ ગઈ છે. હવે જો કદાચ કાયમી ભરતી નહીં થાય, અમારી માગણી એક જ છે કે કાયમી ભરતી થવી જોઈએ. જો નહીં થાય તો રાજ્યની સરકાર એ ગંભીરતાથી નોંધ લે. હવે મોટા પાયે નવનિર્માણ આંદોલન થશે, જેની સંપૂર્ણ જવાબદારી રાજ્ય સરકારની રહેશે. આ એક ચેલેન્જ સાથે કહીએ છીએ, જ્યાં સુધી કાયમી ભરતી નહીં થાય ત્યાં સુધી ઉઠવાનું થતું નથી. હવે નવનિર્માણ આંદોલનની તૈયારી રાજ્ય સરકારે ભોગવવાની રહેશે.
બિલકુલ, તો એમના જો કે કાયમી ભરતીના પ્રશ્નનો જવાબ સરકારે પાસઠસો જ્ઞાન સહાયકના રૂપમાં આપી દીધો છે. જોઈએ આવતીકાલ સુધીમાં જવાબ બદલાય છે કે કેમ. નમસ્કાર.